રાજ્ય સરકારે મેનેજમેન્ટ કોટાની આદિવાસી વિદ્યાર્થીઓની મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે જેને લઈને છેલ્લા ત્રણ માસથી રજૂઆતો થઈ રહી છે ત્યારે આજે અને જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીને તાળા મારવાનો કાર્યક્રમ અપાયો હતો જો કે ની માંગ છે કે આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ ચાલુ રહેવી જોઈએ અને આ માંગ સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા

ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જો કોઈને વધારે અન્યાય થયો હોય તો એ એસસી એસટી ઓબીસીના વિદ્યાર્થીઓ છે જે આ ભારતીય જનતા પાર્ટીની મેલી મુરાદ છે કે એસસી એસટી ઓબીસીના વિદ્યાર્થીઓ અભ્યાસ ના કરી શકે અને જે એને સ્કોલરશીપ પોસ્ટ મેટ્રિકની જે સ્કોલરશીપ બે હજાર દસમાં કોંગ્રેસ શાસનમાં એને હક આપવામાં આવ્યો હતો આ સ્કોલરશીપનો એ હક ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ સીનવવાનું કામ કર્યું છે ત્યારે આદિવાસી વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ હતી જે પોસ્ટ મેટ્રિકની સ્કોલરશીપ કે જે વેકન્ટ કોટા અને મેનેજમેન્ટ પણ સ્કોલરશીપ આપવામાં આવતી હતી એ સ્કોલરશીપ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે ક્યાંક ને ક્યાંક મેલી નીતિ એવી છે કે ક્યાંક આદિવાસીનો વિદ્યાર્થી ભણી ગણી અને હોશિયાર થઈને ક્યાંક સારી નોકરી કરશે તો એ કાલ સવારે ઉઠીને આ ભારતીય જનતા પાર્ટીની સરકારને સવાલ પૂછશે એટલા માટે આ લોકોની મેલી મુરાદ છે કે સ્કોલરશીપ બંધ કરી દેવાથી જે ગરીબ વર્ગનો વિદ્યાર્થી છે જે આદિવાસી વિદ્યાર્થી છે તે સારું શિક્ષણ મેળવી શકશે નહીં ભાજપે સરકારી શિક્ષણની તો ઘોર ખોદવામાં કંઈ બાકી નથી રાખ્યું જ્યારે પ્રાઇવેટમાં એને સ્કોલરશીપ ઉપર બેઝ ઉપર જ્યારે ભણી શકતા હતા એ પણ બંધ કરાવી અને ક્યાંક ને ક્યાંક આદિવાસી વિદ્યાર્થીઓનો હક છીનવવાનો ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રયત્ન કરી રહી છે એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈ અને કોંગ્રેસ પાર્ટી લડી રહી છે કે જે મેનેજમેન્ટ કોટા અને જે વેકન્ટ કોટામાં જે સ્કોલરશીપ બંધ કરી છે એ બંધ કરવામાં ના આવે અને રાબેતા મુજબ એ સ્કોલરશીપ ચાલુ રાખવામાં આવે જેથી કરીને આદિવાસી વિદ્યાર્થી સારું ભણી અને શિક્ષણ મેળવી અને ક્યાંક

કે જ્યારે જ્યારે વિદ્યાર્થીઓ ઉપર હુમલો કરવામાં આવશે કે વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ વિદ્યાર્થીઓના શિક્ષણનો પ્રશ્ન આવશે ત્યારે ત્યારે અમે લડવા માટે તૈયાર છીએ અને અમે લડીશું અને એના ભાગરૂપે આજ રોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અમે રજૂઆત કરવા આવ્યા છીએ અમને જો સારો પ્રતિસાદ નહીં મળે અને જો અમને આ રજૂઆતને યોગ્ય ન્યાય નહીં મળે તો આજે અમે કલેક્ટર કચેરીને તાળાબંધી પણ કરશું અને અમે અમારા વિદ્યાર્થીઓને જે લડત માટે જે ન્યાય અપાવવા આવ્યા છીએ એ લડત માટે અમે ન્યાય અપાવશું અને જે વિદ્યાર્થીઓને હિત માટે કરવું પડશે કરશું એનએસયુઆઈ વિદ્યાર્થીઓ માટે લડતું આવ્યું છે અને લડતું રહેશે હાર્દિક ભટિયાર જિલ્લા પ્રમુખ